આ મારો સાબરકોઠો આ.
ખરેખર ઓમન ઓમાં ખેસામાં ને ખેસામાં થાકી ગયો. પેલો જાતે ઉપાય લાવતો ને તોય હું લાવી દેતો. અને આ આ તો ક્યાં ઓહો, આ આ ઓને કોયલ કહે છે. આ ટોટિયા મોટિયા ફગી જાય છે મારા હવારે મારે ફગી ગયા. આ કોયલ, આ હું કોયલ હું જોઈ નોમ પાડી ગયો હે. આ ખેસામાં ને ખેસામાં હું એક કોયલ જેવો થઈ ગયો છું. મારા એના જેવા ટોટિયા ફગતા થઈ ગયા. હા, અરે આ જો ક્યાં થોડાક જ બ્રેકો મારતો એટલે મારો તાર આવો થઈ ગયો. આ થાકી ગયો રે હું તો. હા, આ ખેસામાં ખેસામાં હું એ તમાર જેવો થઈ ગયો છું. આ ઉપાય હું સારો લાવતો તોય તોય આટલો થાક ના લાગતો મને. અને આ લાવતા લાવી દીધું છે. એક પુરેટું લાવતો ઈ મોએ તોય ધરાતો ના એટલે હું સાધન લાવી દીધું. અને હું મારા પાછો આ ખેસામાં હું થાકી ગયો. તમારમાં ને તમારામાં તો હું અડધો થઈ ગયો. માં કરવું હું આમ લાવતા લાવી દીધું છે. આમ સાર તો નાખી તો પડે કે તો મને ખવડાવ તો પડે કે. આ કોયલ, આ કોયલ કઈ છે મન. આ ખેસામાં ને ખેસામાં હું એક કોયલ જેવો થઈ જવાનો. અરે. બે હો લાવતા લાવી દીધી છે. આ ટોળા ને ટોળા આમ કરવું હું કીધું ભાઈ સાધનમાં તો કીધું લાવતા ફાવે. અને સાધન એવું હાથમાં આવ્યું છે તે મને થકવાઈ નાખ્યો છે. કરવું હું આમ ઉપાય ના કરે હું ઉપાડીને ભાડા હારા લાવતો.
દૂરો જો દુરાને જવું હોય તો જાય, ઢોરોનું જે થવું હોય થાય. હા, આપણે તો આપણી મોજ મોજ ફરતા હોય છે. આપણે આપણી મોજ મોજ ફરતા હોય, દુરાને જે કરવું હોય કરે. આ ટેમ્પા લાવે, લાડીઓ તો બેસી ખાઈએ, જે જે લાવે બધું બેસી ખાય. હું મોરત થઈ ગયો છું હું તો. હો, ગાડા વાળા સાપુરે બેસી મારે હું તો. આ બધું આઈટોના પત્ર બત્ર બધું ચા બેસી મારે. આ બધા બેઠા હોય શાંતિથી. હા હા, દૂરો દૂરો કહેતો તો બધું લઈ જઈ. અરે દૂરો બુરો બધા લ્યો, હું તો ફૂલ થઈ ગયો, તમે ફૂલ થઈ જાઓ. લ્યો, હા, પીઓ, શાંતિ જ પીઓ.
હા રે, હજી આવ્યો નહીં, શું જોયા રે? જવા દેજે. આ બોર્ડો બફોર ચડે, હું તો વાત છે ને જોયો, આ આખું હેતર વાટી ગાલ્યું ને. ઓને મારે લઈ આવવો પડે, નકર મોડું થઈ જાય. પેલી બે હોય પૂછે મારે છે. માર તો લારી નથી તોય દહુરા છે, ના લારી લાવે છું તોય દહુરા છે. બધા કંટાળા છું આના તો. હો જોય રે, આટલો બધો તાપ કર્યો તો જોયો છે એટલે લારીએ નહીં હોય તો ને એ શું જો દેખાતો જ નહીં જોય. બમરા, એ બમરા, અરે આ તો મોયું ગયો છે આ તો. એ બમરા, એ એ બમરા,
આજા કયો થા
તું આઈ. એ તને લાઈ લે નતો બોલાય મેં એ.
છે લારી?
અલે હું સી લાઈ સાલ લેવા નતો બોલાયો તને મેં?
ખબર છે લારી.
એક તું આ આવું કર્યું છે,
અરે આ તો
આવું કરીશ તે
આ તો મારી ગયો છે બે
હે ને મારી ગયો છે. તને બોલાવ્યો નતો મેં એ સાલ લેવા?
કોમ હતું મારું. શું કાન સાર તો લાવી દીધી છે ને બાઈ ને.
શું લાય તું જોયા છે બાર છો અને લારી શું થઈ?
એ તો ઢોરો ખાઈ ગયો સાર તો.
લારી શું થઈ? લારી દેખાતી નહીં છે.
લાય તો વેચ મારી.
હું વેચી મારી? સાચું બોલ કે શું થઈ લારી?
અલે લારી વેચી મારી.
અલે યાર સાચું બોલ, લારી શું થઈ?
અલે લારી વેચી મારી.
તું સાચું કઈ લારી વેચી મારી?
હો
અલે એ તને કોઈ ખબર પડે નહીં યાર.
મી હો મી આવતી હતી, હો મી નથી આવતી લારી.
ઓને તો મને આમાં શું કરવાનું મારે? પેલા મને મારા વિશ્વાસ લારી આલી હતી ને દારૂડિયાનો વિશ્વાસ શું મેલી મેં?
માં તમે હેડ, હું ભૂલ કરી નાખું તમારે.
અલે તું જજે લે ઓથી, ઓથી જજે, તું જજે, મારું મગજ કે એવું નહીં. આમ શું કરવાનું મારે? બકુજીને તો મેં કીધું છે કે મારા વિશ્વાસ આલો અને હું લાય લારી હાચવીને અમુક કરું હું.
બકુજી તો
એક તો તારા વિશ્વાસે સો મેલી મી હે, તારા વિશ્વાસે સો મેલી મી હે લારી સો મેલી તારા વિશ્વાસે હું.
હું તો મારા વિશ્વાસ આલ દીધી.
મારા કોયલ નો કુના આલી હતી? કુના આલી કે છે?
એ તો લારી મટુજી લઈ ગયા.
તું કુના આલી લારી એમ કે છે ભાઈ?
અલે મટુજી લઈ ગયા છે.
એ શિયા મટુ જેટ તું પેલા હેડ છે બકુજી કરે હું બકુજી ને ખાલી ખોટો લીધો.
એટલા ઉભો રહે, ઉભો રહે.
શું છે?
આ જેમ પકડી મિલે.
તું હાલ હેડ ભાઈ.
અલે મૂક પેલા મૂક, હું તને કહું આરી લારી પેલા મો.
ના હેડ હાલ એક નહીં લેવી લારી હેડ છે બકુજી કરે.
અલે મૂક.
હું પાણી વાળવાનું ચાલુ કરી દે દેજે. મકાઈમાં મારા હું એક ફેરો બાકી, પછી ગુણીઓ લેવા જવું. ગરમી બહુ. પાણી આવી ગયું સારું શેઠ હો, આવી તો જ્યુસ છે. ડોહે કીધું ગુણિયા લઈ આવું ના હોય તો. અને ગલમ ગામ ગોતન તલી કલવાની છે. આજે પેલો રતન આવા છે કે ઘેર? આવી ગયો ગુણિયો.
આ તો કોયલો ને બધું ઉપર આ ગુણિયા ગુણિયા અને આજે જ લઈ જાવ કાઢો થઈ કોયલ ના હાલ દીધી છે. ના લઈ જવું લાગે પણ કોયલ નહીં યાર રતનબા નહીં લઈ હાલ આટલું લઈ જાય અહીંયા કર ગુણિયા લઈ જવા દે. આજે ગરમ ગરમ ગોતન ચાલી કલાણી કપા પડ્યો તો આ વખત બસ.
અલે એ રંગુ, કેમ આ બધું ઉપાડીને જોઈ છે રે?
હા તમ ડોહી પેલા ગોટા નીકળવાના આજે
હે અલ્યા ગોટા તો કરવાના જ છે, પણ શું થાય આપણી કોયલ આટલું બધું આ કુટી બાળી છે હોય એના ઉપર તો લાયા છે. અલ્યા
કોયલ બકુજી વાત નહીં કરતો મને ફોન કરો તાન
મન નહીં કરી. અમે ફોન છો કરું, કોયલ છો જઈ એમ કે કોણ?
આલીન પાર ઈ વન બકુજી વન
તને ખબર ના પડે લ્યા, આવી ગરમીમાં એને સેવ બરાતું હે.
મને હું ખબર એવી તો
પણ તારે મને કેવું તો હતું, એ શું આપણે હાલવાની હતી?
બકુજી એમ કીધું રતનપાલ મારા વાત થઈ જઈ છે.
તું આ બધું રવા દે ને, હેઠ પેલું કોયલ છો મને બતાવજે.
ના ડોહી ગરમ ગરમ ગોતા બનાવવાના
અલ્યા ગોતા તો પછી ખવડાવ્યું પેલી કોયલ મારે યાર, તને ખબર ના પડે?
ચાલી હા તલી થવાની છે.
અલ્યા તારી તલી હું કાઢું છું, પેલી કોયલ છો મને બતાવ.
આલી બકુજી ના લીધે.
અલ્યા તું આ ઉપાડી નતું હેકતો દે, એ કોયલ હોય ને એના ઉપર મૂકીને હોય લાગી આ બધો આ ડફલો ફફલો, અને તું યાર શું બધું વેચી મારી છે?
હા આ બધું
હે વેચી મારી.
હા વીસ બાર આલી છે.
અરે લારી તો લાવતા લાવી દીધી છે, પણ ખેસામાં ખેસામાં મારા પગ રહી ગયા છે. આ લારી છે કે શિખર હું છે કોઈ ખબર પછી નહીં. થાકી ગયો છું તડકાનો. હા લાવતા લાવી મું સાધન કીધું સારું હે. ત્યાં લારી મારે ખેસામાં મારા તો ટોટિયા રહી ગયા.
ખરેખર રંગુ એમ ના લીધે વાલ્યા.
હા
આ મટુજી ને જોજે વારામાં. અલ્યા ઉપાડી નતો હેકતો, તાણ હું લારું લાયો તો.
અમુક બકુજી તો વાત કરીએ
લે આ બકુજી હું વાત કર, હું દોસ્તાર નહીં.
તમારા દોસ્તાર નહીં
અલ્યા એ
અલ્યા, બ્રેક નહીં આવતી યાર.
આ ગોરખ આ ગોરખ પણ
હા,
અલ્યા હો મોલે ના આવ્યો છે. લાહેડ કોયલ છે કે
હું કોયલ?
કોયલ આપણી આવી ના હોય.
તાને
આ જો ઠેરાઈ ગયું છે આમ.
આ તો આપણી છે. શું તમારું? હા,
શું લાય?
વાત હાચી છે.
લાયા છીએ.
આપણી નહીં, આપણે તો નવો યાર સપ્પલ નવો લાગ નાખ્યો છે ને.
આપણી નહીં ના ચપ્પલ નો લાય. હા
<laughs>
બારું હાલતા હોય તો મૂકી દઉં હું.
શું અમારે આ ઓલા રોઈન જરૂર ના પડે, અમારે તો કોયલ છે.
સા
હા, તો કોયલ રાખો તમે પહાડતા.
<laughs> એ તો મારી જ રસ ઓને આ ઘોડો હું ના પાડી હતી મટુજી,
હા,
બકુજી લઈ ગયા છે.
બકુજી ના હાલ દીધી, હાલ દેવાય યાર.
હલાતી આપલા આદમી
<laughs> આ
ના લાય
ના લાય સાધન હલાય.
આ હોય તો મારા લાકડો કેટલી તકલીફ પડી તો
આ તો બહુ તકલીફ પડે, શું કરીએ?
તાન. અલે મારે શેઠ કયો અમે ઊંઝા વાળા કુવો છે અને થી ખબર કરી લાકડો મારે રંગુ લાવતો, બે ફળે તો પડી ગયો.
હા
પડી ગયા.
હું કીધું શોખ હારું મળે સાધન તો લાવું. ખરેખર મેળામાં જો અને તે કોયલ મને આમ દેખાઈ જાય, તરત જ લાવી દીધી બીજા જ દાડે ઘેર જોવા
હા, સાધન તો જોવા જ, તકલીફ ના બેઠાય.
જોવો જ જોવો જ.
તાન.
આ હું હિંમત લાવ્યો છું.
ઓવે હેડ આપણે હેડ જે
આ
આ નવું
બકુજી કને
મારે બાણ પર છે, આ નવું લાવ્યો છું ને.
નવું લે.
અને હાસવીન ફેરવવાની કોઈને હાલવાન ના લ્યા.
આ તો છોકરાની ગોળી. હા, શું શું તો
ના બરોબર જાજો.
પણ રંગો
લે શાલ મારી આલુ.
પણ આ તો શા મારી આમ ઘા કઈ નહીં ખબર પડી.
મને હારું એવું લાગે છે કે આ આ આ છે ને કોયલ જ છે.
ના નહીં કોઈ આપડે આવી કોઈ હોય.
<laughs> એની બુન હે.
હા લે
કોયલ તો મુનો હોય
ઓ બાબા
તઈ જા દે, હું શાલ મારી આલુ.
હોય ને.
ખરેખર અમે મટુજી બાપરા તમારા મોઢા જેવી જ છે લ્યા.
શાલ મારી આલુ. ઓ વાહ,
એક મોઢા જેવી ના કહેવાય, સાધન સાધન કહેવાય.
અલ્યા પણ તમે તો પહેલાથી કારા અને પાછું આ કારી કોયલ લાવી દીધી.
તમારે સાધન કોકી ભાઈ તમારે મોઢા જેવી તને શું લાગે?
અમાર પણ કોયલ અલગ છે.
મટુજી ખરેખર મને જે કેવું હોય કહેવાનું. અલ્યા કોયલ નું કોઈ ખાલી આમ કઈ બેહા ને તો હે અલ્યા એને કમરમાંની મકોડા બકોડા જુદા કઈ નાખું.
બે હા હા
એક તમારે જેમ કોયલ હાચો છે, હું આને હાચું છું.
ના વાત તમારી લાખ રૂપિયાની છે.
હા
ના
આપણું સાધન આપણે હાસવવાનું,
હા સવાઈ ના સવાઈ
હા,
બરોબર?
કમ્પ્લીટ.
આ આ સ તો બધા આ ઢગલા થયા છે.
<laughs> ઢગલા તમે શું કરો લ્યા? એ ઢગલા ત્યો રહ્યા જોતા હો.
પણ અમુક ભાળ
અલ્યા ઊંસા ઊંસા ઢગલા ત્યો કર્યા છે, પણ એ કુના લીધે? કુના લીધે?
સાધન લીધે કોયલ.
સાધન નહીં, કોયલ કોયલ ના લીધે.
કોયલ. હા
લે હેડો બકુજી ની જવું છે યાર.
ઓમ કઈ ઊંઘતા પાછા મેં રાતી બે.
ઊંઘવા થાય, બધું થાય. આ તો સાધન વાળા બધું કરવા થાય.
લે લે શેલ મારી આલ લે જો.
એકા માર તો ઊંઘવા નહીં લાયા.
એ રતન
અલ્યા સ્પેશિયલ સાપરું બનાવ્યું છે કોયલ માટે તો.
ઓહો,
તાન
લે શેલ મારી આલ લે.
તો સાઈડમાં કરી આલજો, બ્રેક નહીં આવતી મને ભાઈ.
લ્યો લ્યો ભાઈ
હા,
થઈ ગયું
હેડો.
આ તારું આમ ગપ્પા દોડ દોડવા પણ ઊભું નહીં રહેતું.
ઓવે હાસવીન રાખવાનું.
આમાં આ થોડો બહાર મૂકવા દો કે મૂકી દઉં.
અમે જઈએ છીએ.
આ બારનો ફેરો કરી દેવો પડે. સાધનો જોવા જ, સાધન હોય તો કોક થાય.
હેડો, તમે તો મારા ઊંધું ગાલે એવું કર્યું છે યાર. હેડો હારો આવી ચાલો, હેડો હેડો.
મૂકો તો ખરા પાછા આવું કા
મારા ઊંધું ગાલે એવું આ આમ સીધા હેડો થોડા આમ યાર.
કમ્પ્લીટ થઈ હેડું છું.
હેડો તમે
હેડો કે તમારું ગો વયું છે ને કોક હેડો.
તમે તો મારે તો આમ હરખી રીતના જોવો એવું નહીં રાખ્યું.
તમને જોઈને કોણ શું કરે?
ઊંધું ગાલ આવે એવું કર્યું તો મારું.
તહેવાર બધું સુખ શાંતિ પટી ગયું. સારું છે, અમે શાંતિથી અમે કુવા પર આવ્યા છે, બેહવા દ્યો. હા,
આમ સીધા હેડો સીધા.
આ બે છે પાછા આયા, કોઈ ખબર પડતી નહીં.
શું બાપુજી હા કોક તમે
લે આ પણ તમારે દસ વખત વાત કરી કે આવો હોય કે હંગાથી લાવવાનો નહીં.
લાવવા હતા, લાવવું પડે એવું થયું છે એટલે.
બેહો બેહો તો એ બેહો. એ ઓને પેલું ડગલું લાઈન બે હારજો શેઠો. કોઈ બે લે શેઠો બે.
સબ માણસ નહીં હું
લો બેહો, ઓય બે હવે, ઓય બેહો.
તું ઢોર શું મને ખબર છે ભાઈ. હોય બે જાય ઈ શેઠો બે, મને શેઠો બે દે.
હું બાપુજી કયો
શેમ આબુ પડ્યું તારે?
ઓમ ના આવો થોડા
અલ્યા એમનો બે હવા દે ભાઈ.
કોણ આંબે જાવ ના હોય તો કોણ આંબે જાવ.
થોડા મેં લેવું ઈકન બેહો કે યાર તમે ઓમ ના
હા તો આટલા તો હતું બરોબર. ઓ આ તો હું મોટો ખુરશી આલી છે, તમે આંબે હાળો છો પકડી.
તમારી જેવી છે ખુરશી એ તો.
શેમ આબુ પડી કયો?
બકુજી જબર લોચો વાગે છે યાર.
અમે ઓની જિંદગી લોચા જેવી છે ને તમારે હું લોચો વાગી ગયો? હ
ઈ વણે જ વગાડે છે લોચો તો.
હા, હું થયું છે કયો ખરા?
આપણે પેલી લારી નતા લઈ ગયા કોયલ, ઓને યાર વેચી મારી
હા હા, લારી
લારી, વેચી મારી ઓને. મારી યાર ઊંધું ગાલે જેવું છે બકુજી. ઓને લારી આ પી ગયા એક તો કોકને વેચી મારી લારી, હું કરવાનું કયો?
એ કે કને આલી છે કોઈ પૂછ્યું?
તો પૂછ્યું પણ જવાબ જ નહીં હાલતા નાખો. તમે પૂછજો.
એ ઉભરા, એટલે તું આટલું આટલું કે અમારો આટલા બધું છે ડાળો મને
એ ઉભા
ઓહો કયો આમ બકુજીને હું ના હાલી લારી કયો?
હું કેવું
કને આલી લારી?
લારી તો હાલ દીધી, પૈસાની જરૂર હતી મારે થોડી.
અલ્યા રાતના આટલા ડખલા કરું છું તોય મારે આવું કદી કને આલી છે લારી? તું કને આલી છે લારી?
અલે લારી તો મારા પૈસાની જરૂર હતી, હાલ દીધી
હું
કને આલી?
હાલ દીધી
હું એ જ કહું છું, પૂછો પૂછો તમે પૂછો.
હાલ દીધી. પેલા મટુજી ના લી,
શ્યા મટુજી?
પેલા નહીં પેલા કાળા લાગે છે એ વાન.
હાથી પોપટ જેવું પેલા બોલ્યો, બેસા
બેજો આટલું મને કીધું હોત તો
ઓ બેસા, આમ બોલતું ના વસી.
બકુજી.
ધુરાજી જો આપણા સંબંધના લીધન તો તો હલાય બરોબર.
હમ બોલો.
એ કે તમને ખબર છે પેલા રતન રંગુ બે પેલા તો બરોબર છે, પણ આ રતન તો એનું કોયલ જીવાય નહીં મહાત્મા છે.
સાચી વાત, સાચું સાચું છે યાર, સાચી વાત.
અને અમે ગોમમાં માથા પર કાઢ નાખેલા છે.
સાચી વાત તમે
એક પીતો ફરે છે વાની અને એક બસાવતો ફરે છે.
એ સાચી વાત છે યાર. આમ હું હતો તે ઓકે ઓકે.
એક વભરો તમે એમનામ નહીં આડાવડી કરવાનું કરો. એક જોવા હું તો લારી પેલા મટુજી હોય આલી છે એક ઈવન પાહન તો આપણે પેલું કરીએ છે લારી કદાચ અને કોક લારી ના ઘા પાછી થયો ને તો પેલા બે તો મન બે હું કરી નો જિમ્મેદાર હું નહીં રહું પાછો.
ના ના બકુજી યાર, આમાં મારે ઓનું કરવું એમ કહું છું. આમાં સંતરું મારીને શોખથી આવી જાય તો કોક ના દીધી.
એક તમને હાસુ કહું, પેલા બે હું કરી નો જિમ્મેદાર હું નહીં રહું, ના હોવાનો કે ના તમારો.
ના ના મારો મારા ન જોઈએ યાર, ઓના નહીં રો ચાલશે.
એ બધું મારા ના જોવાનું. અમે તમારા વિશ્વાસ હું આલી હતી, ઓનો વિશ્વાસ કર્યો નહીં બરોબર. અમે તમે બેવાનું હું થયું એ હું કોઈ જોણું નહીં, પણ તમારે બેવાનું હું થાય એનો જિમ્મેદાર હું નહીં રહું.
હા સાચી વાત.
અને અમે કદાચ તમે હું કર્યું અને શેમ કહીને આલી એ કોઈ મને ખબર નહીં, પણ અમે
કેટલા લીધા તારે?
પાંચ હજાર.
તે શું પાંચ હજાર?
બે હજાર જ છે.
એક પોસ લીધા હે ભલે દહ હાલવાના થોય, પણ તમારા પૈસા ભલે હો હમણાં પાર્ટી વાળા ગમે તેટલા, પણ લાડી એટલે લાવી આલી પણ હેવાનું.
બકુજી મારી વાત તો બ્રો, હાલ તો મારે કર નહીં, તમારે કર હોય તો હાલો.
અલ્યા તારનો હું બોલતો નહીં. એક તારા વિશ્વાસ લાડી આલી છે, તારા વેલા ગોમમાં મારું મોમ કેટલું છે લ્યા, તમને કોઈ શરમ આવે છે?
એ ઉઠ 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 એટલે તારા કરીને મારે ખાવી પડે જોયું? હા હેડ પૈસા લાવ, સો સો લાવજે.
એક તમે દુરજી કોઈ ઉધમાત કાઢે કોઈ મેર ખાય નહીં, પૈસાનું કરો ને કે મારા જેવો ભૂંડો નહીં પાછું કોઈ.
પૈસા હેડ હેડ. ના પણ
ઉલ્યા બોન મરા ના કે તમે બેવાનું હું નેતી નાખો લ્યા.
ઓનો તો ઓનો મુતા નાખવા ખાજો. હે એ એ હો મુજો હો મુજો હો મુજો હેડ હેડ સો કુના લેવજે પૈસા એટલી હેડ હેડ જે.
એકલ્યા તમારા બેવાનો ખેલ પટી ગયો હોય તો તમે બે હવાન કર, બે લે બે.
હું તો બે હું છું બાકુજી, મારી વાત નહીં કરો તમે બેજો.
જો આજે બે થઈને વેસાઈ દો છો, પણ હોત પડતા પડતા લાડી લઈ આવો અને ભારું બધું હોય પોકારો મારા
ઓ અનુ વેચી મારો તો મારો જોકા તો
તમારી ડીલ કરી નાખી ડાયરેક્ટ.
કોણ ડીલ કરી નાખ મારે ઓનું નક્કી નહીં બાકુજી, આયરો વેચી મારે એવો તો મને.
તમારી એ કરી નાખી.
હાથે વેચાઈ દો, પણ લાડી લાવવી પડે આજે.
કોઈ મોંઘવારી છે લ્યા.
જબરી જબરી
અલ્યા એરા લેવા જો તે એરોનો ભાવ યાર તું જોઉં તો શેમ આમ ખુલે છે કોમનું આમ.
એ બરોબર. બીજી છે ને આટલા
અલ્યા મટુજીને આટલા હરીમાં એટલા માસ્ટર થઈ ગયેલા છે ને લ્યા, ઈઓના ઘેડા પરદાદા વખતની ઈઓની પ્રથા છે લ્યા, ને તાના આયરા લારીઓ રાખતા.
રાખતા
અને આટલા હરી કરી એક આ તો આજકાલના આપણે તો આમ આટલા હરીથી સલાઈએ છીએ. અલ્યા આટલા હરી કરી કરીને તો એના ખેસૈયા તાને <laughs> ખરે.
થઈ ગયા, વાત સાચી છે. ચાલ ના લાયા સાહેબ.
હે હું ખબર હે શાન, હું તો આજ લગન જોઈ નથી યાર, પણ મને હારો વેમ છે રંગુ, એ કોયલ જ છે લ્યા.
વાહ, હું એને જોઈ. હા, ના કોયલ ના હોય.
બકુજી ના લીસ કોયલ તો
ખરેખર ગામમાં એક માણસ એવો છે, ખરેખર હેતીમાં ઢોરો માટે એટલું કરે છે. તું ભાડા ઉપર તો એક મુલારું લાવી દીધું અને આ બકુજી ચોવીસ કલાક નું પાણી છે લ્યા, લીલારો જ લીલારો હોય છે.
લારું લાયા.
એક દુનિયામાં પૈસા લઈ આવો,
બકુજી કોક કરો તમે પૈસા.
કોક કરો નહીં, લઈ આવો. બે બે
બકોની.
ખરેખર
દૂર પેલો ખાટલો લાવ, ખાટલો લાવ.
બકુજી, અલે મહેમાન ગતિ તમારી જ છે લ્યા.
બકુજી
ભમરા બકુજી, હા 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 હા,
બે હો ખાટલામાં બે અને
બે
કેમ તે?
એ બે આવવાના. એ તું બે જા,
રતનભા,
વાય બે યો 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 પા બે
બકુજી,
રંગુબા,
હું
તું બે જા, બે હો.
બકુજી બેહો. તમારે તો યાર મહેમાન એટલા આવે છે તે બાપરાનું શાંતિ જ નહીં હોય. જોજે રંગુ
પાણી પાવ, પાણી લેતા જો.
લેતા.
અલ્યા
મળે મળે આપણે
મળ્યા.
બે કે ભાઈ બે નકમ તમારા જોયા જેવું તો એનો જિમ્મેદાર હું નહીં રહું.
મળે. બે હો જાય બે હો બકુજી.
એ ભાઈ બે જો શાંતિથી.
એ તો આશમ બધા તારી પગલે થઈ રહ્યા છે લ્યા.
આ તો પેલા નહીં આપડે
એક આપણે બધું હોય સંબંધ હારા છે કે આવતા જતા રહે છે આપણે
એ જ છે પેલા
સેવા.
આપડે આયા તે એ જ છે કે કશું હતું
હા હા એ જ છે. પોકાડીએ તમારું, પોકાડીએ. ભાવ
એક હું પોકારવાનું છે
લ્યો
એ તો એ વાત કરી લે.
પાણી પીઓ, પાણી પીઓ,
ખરેખર.
પાણી પીઓ.
ઘણો પાલોમાં પીધું લ્યા.
અને આવું લાયા
આ નવું નીકળ્યું છે બાપુજીનું.
એક હું છે વગરામ બધા થાકી ના આવે કે વધારે પાણી પીવા જો હશે કે પેલો પાલો હું છે બે ત્રણ વખત પાવું પડે.
બરોબર બસ માર નહીં
આ લ્યો પીવું છે.
બસ
ખરેખર વધી પેલો આ તમારો નજારો જોજો. આ હોમમાં નાળિયામાં પેલું કોક વાગડા જેવું બેસી રહ્યું છે યાર, શેવું દેખાય છે?
એક તો રાખ્યું છે પેલું બંધ કરીને એ ઓદરા જેવા મોયના આવી જાય એક.
એવું છે.
હા
એક એ વાત તો બરોબર છે. આ વાત પતી છે.
હા હું કઉ છું જો પેલા અમે ગોમમાં કાઢી નાખેલા બરોબર, અમે આ ના બોલ તો સારું છે, હું સમજાવું તાર તો સમજુ તો સારું છે, નકર હું અહીંથી એક બાજુ બેસી જઈને તમે કોક કરી જિમ્મેદાર હું નહીં રહું.
તમે સમજાવો, તમે સમજાવો. ના ના, તમે તમે સમજાવો તમારી રીતે.
ખરેખર બાપુજી, અલ્યા મારો છોકરું મેળામાં જાતા રિહણ તો પેલો ટેલિફોન ના આવતો, પેલું શેવું વાગતું ધૂમ ચાલે.
ધૂમ ચાલે.
ખરેખર એને વગાડ્યું તે હું સમક્યો.
હા
ડોહી કે શું થયું? હવે હું યાર એટલો રાતમાં ઊંઘી ગયેલો, કંટાળેલો, પોણી વાળીને આવેલો, વગાડ્યું તો એક લમણાની ઝાપટા એટલે ફોન નું બંધ તૂટી ગયું. તમે બબે ફોન રાખો છો.
આ થોડું જોવે છે, આ થોડું કારબાર છે ને આપડે બધું એક જોવે છે.
એક હું શું કહેતો, મને એક કોમ આવ્યો હતો.
હા કે
હું હમણાં બહાર જો તો ખબર છે કે મારા પેલો એળા ધોણું ફોણું બધું લેવા છોકરાનો જેબ હતો.
હા હા હા
એક આ ભાઈ મારે ત્યાં વાટમાં પેલું ઉપાડીને આવતો હતો બહાર નહીં યાર. એક હું પૂછ્યું કોયલ શું છે? એક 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 બકુજી ના લઈને મૂકી દે હેડો, બકુજી આપણો કોમનો માણસ છે બરોબર. અમે એ મને કોયલ હોય હોય તો મને હાલો એક આ મારા ભાઈ હું તો ઈ ના ખવડાવે બાને યાર. એક લઈને ઘેર હું બનાવવાનું છે
કાલી કોતા
<laughs> કલી ખોટા.
આ એક કોયલ લારી લાયા છે અમે.
હા
લારી નહીં બગુજી, કોયલ જ.
એક બકુજી પેલું તો મોન આલો.
હા
અલ્યા મને પૂછ્યા વગર મને આલી દીધી છે કોયલ ને, અને તમે લારી કયો છો?
પણ એ
એક આપડે ઊંટ બે આપડે વધારે છે આપડે બધાને.
હે
એક હું કીધું વાત કરે પણ તમે જો આ ફોન લગાયા તો કેતા કામ લાયા તા પેલા એક વાર પેલા નંબર આલ્યો તો તે તાનનો મહિના શેરીનો સ્વિચ ઓફ બોલે છે, તે આજ સુધી સ્વિચ ઓફ જ બોલતો આવ્યો છે.
ખરેખર રિચાર્જ જ નહીં કરાવતો યાર. છોકરો લોહી પી જાય, શું કરવાનું?
હા તે તમારી કોઈ સુખ શાંતિ ઊંઘી રહી છે વંડામાં આપડા.
ગોદરું ઢાળી તું.
હા એક મહિનાનો વાયદા લાયા છીએ તે આલી જવું એવું મહિનો પૂરો થાય.
એક રંગુ આપણે છ મહિનાના વાયદા ને બધું કરવાનું આવે છે.
હમ પણ એ કે તન હું રતનભાઈ વાત કરી લઉં છું.
એક વાત આપણે નહીં થઈ, આપણે એ તારે કોમ પતી ગયું કા?
ત્યાંથી વન કયો બાપુજીને તો હાલ દે મન કોયલ
આ મને હાલ દે કે અમે અમારે કોયલ લઈને જતા રહીએ.
જતા રહીએ.
આ બે અમે માથાના ફળેલા છે ને શું કરું મારા શો ફસણો આ દારૂ એમ બાદી.